અમારી પાસે ડ્રાઈવર નથી જેસીબીનો, એટલે ન છૂટકે મહેશ દાદાને અમે વિચારીએ છીએ કે ટ્રાય કરીએ કે મહેશ દાદાને જેસીબી આવડે છે, બધી ગાડીઓ આવડે છે ને. મજામાં? જય માતાજી, જય માતા, જય માતા. કેમ છો બેન, મજામાં?
ભાઈ મારું કોઈ નહીં. અને નાના છોકરા મજૂરી કરી ખવડાવું ભાઈ. મજૂરી જાઉં તો મુકાવ નહીં, મારા છોકરાને બધાને માગી માગી ખવડાવું ભાઈ, મારું કોઈ નહીં.
મારા નાના નાના છોકરા મેળીને મારો દીકરો થઈ ગયો. આ કોમી જાય.
બે દીકરા શું કરે, ભણે છે?
ના,
આ કેટલા ટાઈમથી આવી રીતના હેરાન થાઓ છો?
અમે તો ચાર વર્ષથી ભાઈ.
ચાર વર્ષથી.
ચોમાસું હોય ને, વરસાદ પડી ને તો આખી રાત આ બાજુ પાછળ બધું આ બધું પાણી ભરાઈ જાય. આ બધો તો ઊંઘ્યો હોય છોકરાને બોકરો મારે તો હું આખી રાત ઊંઘું ના, ડોલે ડોલે પાણી ઉલે છું. આખી આ બધું પાણી અંદર પડે એટલે છોકરા ઊંઘ્યા હોય ને તો ખાટલા લગન આટલે લગન આવી જાય. કોઈનો સહારો નહીં ભાઈ મારે.
તમારા ઘરવાળા ક્યારે ગુજરી ગયા?
મારા ઘરવાળા કોરોના ચાર વર્ષ થયા, અત્યારે કોઈ બોલાતું નહીં, અમને હાલવું પડે એમ કરીને
કોરોના. રોમાં બેન, રોમાં.
કશું નોખી દે પણ મારા છોકરા ના હાલે. હું ના કહું, મારા છોકરાને માગી ખવડાવું. હું તો ભગવાનને એમ કહું કે મને લે લે દિવસ તો હારું, મારા છોકરાને મને નહીં જોવા દઉં ભાઈ. મને આટલું કરી આલો ભાઈ,
ના ના, થઈ જાય. તમારે શું કરવું શું છે માજી?
મને આટલું ઘરે રહેવા જેટલું બની આલો ને. મારે ભાઈ કોઈનો સહારો ના, તમે મારા ભાઈ થઈને આયા.
ચિંતા,
મારા છોકરાને લુગડો ના હોય ફાટેલો તૂટેલો હું પહેરાવું તો મને કોઈ એમ ના કે લે તાર છોકરા લુગડો ના. છોકરો કે મમ્મી બધા નવા નવા પહેરી નવા, મારા પપ્પા મને જ નહીં લઈ આલ દે.
આપણું ઘર બની જશે, છોકરાની બધી વ્યવસ્થા થઈ જશે, આપણે ચિંતા નથી કરવાની, બરાબર?
હા હા, ઓવે, હા, ઓવે.
આખા ગામે મને કીધું છે કે આ આનું ઘર બનાવો, આ બહુ લાયક લોકો છે. આખા ગામની ભાવના એવી હતી.
અમારે જમીન બમીન કશું નહીં, અમારે ખાલી ભગવાનના આધારે જ અમે કમાઈ ખાઈએ.
પણ ભગવાન ભગવાનના આધારે ખાવ છો તો ભગવાને મોકલો ને મને. મહેસાણા જિલ્લાનું ડાંગરવા ગામ છે, જ્યાં દિનેશભાઈ સોલંકી કોરોનામાં ચાર વર્ષ પહેલા એક્સપાયર થઈ ગયા હતા. એમના એમના માજી છે રંજનબેન અને એમના ઘરવાળા છે પ્રેમિલાબેન, બે દીકરા છે, આગળ પાછળ કોઈ નથી અને અત્યંત દયનીય પરિસ્થિતિમાં રહે છે. ડાંગરવા ગામમાં દિનેશભાઈનું ઘર બનાવી રહ્યા હતા, ત્યાં મને ગામના ઘણા લોકોએ એવું કીધું કે ગામની અંદર એક એવું ઘર છે જેમાં સાસુ અને વહુ રહી છે બે બાળકોને લઈને, આગળ પાછળ કોઈ નથી અને ચાર વર્ષ પહેલા એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા, એટલે બે લેડીઝો છે, બે બાળકોના સહારે, કોઈ આગળ પાછળ કમાવનારું નથી. એટલે તમે ત્યાં જાઓ, આ ઘર બનાવવા લાયક છે. એટલે સીધા અમે અહીંયા આવ્યા અને આવીને ઘરની પરિસ્થિતિ જોઈ. ઘરની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે આપણે એમનું ઘર બનાવવું જોઈએ, એટલે આપણે એમનું ઘર બનાવીએ છીએ.
દીકરો મારા થઈને આવ્યા તમે બધો.
બસ બસ, આ આ મગજમાં રાખવાનું, ચિંતા નથી કરવાની જો.
ભાઈ સામાન લઈ લો ને સામાન. ગામનો બહુ એટલે બહુ આગ્રહ હતો કે આમનું ઘર બનવું છે. આ આ બધા ડાંગરવાના જ છો? અમે જ્યાં ઘર બનાવતા હતા એટલે સતત બધા લોકોનું કહેવું એવું હતું કે ભાઈ આ જે પરિવાર છે એ બહુ લાયક પરિવાર છે ને આમનું ઘર આપણે બનાવવું છે. એટલે
છોકરો ઈયોન આગળ પાછળ કોઈ નહીં, બે ઈયોન બાય રોડેલી, એક ઘેરથી એ રોડેલી, બે જેણો જેણો છોકરો હોય પાંચ પાંચ વર્ષનો. પાછળ જતા એ થોડું ઘણું પેલી રે જમીન બમીન કોઈ છે નહીં, એટલે અમારો ગામનો બધો આગ્રહ એના ઉપર જ હતો. એ
આ નાના નાના છોકરા છે, એકદમ નાના છે. મને નથી લાગતો છોકરો વીસ વર્ષના થાય ત્યાં સુધી આ ઘર આવું રહે. અને હવે ખરેખર ખૂબ આભાર સાહેબ, જમીનના ભૂદેવ છો હજી.
ભાઈ તમારો બધાના બધાનો પ્રેમ છે.
તાના
ગામની આજુબાજુમાં ઘણા ઘરો છે, પણ જેને હકીકતમાં જરૂર હોય ને એવા લોકોનું બના.
હા,
પછી આપણે આપણી મહેનત એમાં બગાડીએ, રાત દિવસ જાગીએ ને એ ઘર બનાવવા લાયક જ ન હોય તો કોઈ મતલબ
કોઈ
ના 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 સાહેબ,
નથી.
મતલબ નહીં.
એવું તો હોય જ નહીં.
ખરેખર આખા ગામને ખબર કે આ જરૂરિયાત હતી.
કઈ નહીં, ચાલો જેસીબી આવી ગયું કે? અમારી પાસે ડ્રાઈવર નથી જેસીબીનો, એટલે ન છૂટકે મહેશ દાદાને અમે વિચારીએ છીએ કે ટ્રાય કરીએ કે મહેશ દાદાને જેસીબી આવડે છે, બધી ગાડીઓ આવડે છે ને મહેશ દાદાની ઉંમર પચીસ વર્ષ છે એટલે કોઈ ઇશ્યુ નથી. જેસીબીનો ડ્રાઈવર ન મળ્યો એટલે ન છૂટકે મહેશ દાદાથી આપણે કામ હકાવશું. કોઈ પાછી એવી કમેન્ટ નહીં કરતા કે ભાઈ આ કોણ ચલાવે છે ને આ છે. આ મહેશ દાદાની ઉંમર પચીસ વર્ષ રનિંગ છે એટલે કોઈ કમેન્ટ કરતા નહીં, બસ ખાલી હાઈટ નથી એટલો ફરક છે. હાલો દાદા ચાલુ કરીએ, બોલાઈ લે હવે. આજા જમ્બુ. ભાઈ જેસીબીનું કામ ઓલમોસ્ટ થઈ ગયું છે. હવે આપણે ઘરની શરૂઆત કરી નાખીએ, ઘરનો તમામ સામાન આપણે લઈ નાખીએ. પણ તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. આપણે ઓલા પથ્થર બથ્થર છે ને બધું નખાઈ દઈએ અત્યારે, એટલે સામાન જેવો આવે ને એટલે કામની શરૂઆત કરશું ને આખી રાત કામ કરશું આજે.